સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોનમાં કોંગ્રેસના નેતાઓ આવેદનપત્ર આપવા આવ્યા છે અને સમસ્યા એ છે કે ઉધના ઝોનના અધિકારીઓ વ્યવસ્થિત રીતે કામ નથી કરતા. અમારી પાછળ આપ જોઈ શકો છો, આ કોંગ્રેસના લીડર છે અને સુરત શહેર કોંગ્રેસના અધ્યક્ષ ધનસુખભાઈ રાજપૂત પણ છે. એમની સાથે જ વાત કરશું, શું રજૂઆત લઈને આવ્યા. ધનસુખભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો? ઉધના ઝોનમાં કેમ કામ નથી થતા લોકોના?
ઉધના ઝોનમાં સૌથી વધારે હાઈએસ્ટ ઈડબ્લ્યુએસ આવાસો બન્યા છે. જેએનયુઆરએમમાં જે પૈસા ફંડ ફાળવેલા હતા તેમાં સૌથી હાઈએસ્ટ આવાસો ઉધના ઝોનમાં બન્યા છે. તેમાં એચ ફિફ્ટીન નામનો એક એક પાર્ટ છે, એમાં સાડી ચારસો જેટલા બિલ્ડિંગો છે અને છ હજાર આઠસો જેટલા આવા મકાન છે. આ ઈડબ્લ્યુએસના મકાન ધારકો છે. વીસ હજારથી વધારે વસ્તી છે. એમાં જે એની જે હાલત જુઓ તમે, ગંદકી, સફાઈ, પાણીની સમસ્યા, રસ્તા નહીં મળે, ગંદા પાણીનો નિકાલ થાય તે પણ રસ્તામાં ભળી ગયેલો. તમે ગલીઓમાં બી જુઓ ને તમે તમે જ્યાં જુઓ ત્યાં તમને એમ જ દેખાય કે આ ગંદકી જ છે, રોડ તો દેખાતો જ નથી. સ્ટ્રીટ લાઇટ નહીં મળે, એક આખી લાઇનમાં સ્ટ્રીટ લાઇટ નહીં મળે વર્ષોથી. અને સરાઉન્ડિંગ ઉકરડો કે ને ઉકરડો, જે અને જેને ગુજરાતીમાં કે ઉકરડો, ઉકરડા જેવી હાલત છે. એવી પરિસ્થિતિમાં આ ગરીબ માણસો રહે છે. અને ડ્રેનેજ લાઈનો ઉભરાતી હોય, લાઈનો મેન હોલો ચોકઅપ હોય, એના કારણે ગંદા પાણી લોકોના પીવાના પાણીમાં ગંદુ, અંડરગ્રાઉન્ડ ટેન્કમાં ગંદુ પાણી જતું હોય. ભગવાન ભરોસે લાચાર અને રઝળતા માણસો જીવતા હોય એવું લાગે છે. અને એ બાબતમાં કાલે આખો આખા વિસ્તારનો રાઉન્ડ લીધા પછી અમે બધા તમામ આગેવાનો એ વિસ્તારના રહીશો સાથે એની તાકીદ કરવા આવ્યા, એની રજૂઆત કરવા આવ્યા છે. આવી જ રીતે આગળ અત્યારે એક નેક્સ્ટ વીકમાં, પહેલાં આગલા વીકમાં ભીમનગર આવાસ છે, બારસો મકાન છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ. ત્યાં પણ ગંદા પાણીનો નિકાલ નહીં, ગંદુ પાણી પીવાના પાણીમાં ગંદુ પાણી આવે, મેઇન હોલ સાફ નહીં થાય, જોવા જતા જ નથી. અને આ જ્યારે આવી રીતે કંઈ રજૂઆત થાય તો થોડું ઘણું કરીને પછી છૂટા થઈ જતા હોય છે. પરંતુ Congress party as a Congress party જેટલા પણ આવાસ છે તેમાં એક નેમ લઈને ચાલશે અને તમામે તમામમાં એને નેસ્ત નાબૂદ સમસ્યા કરીશું ત્યાં સુધી અમે જંપીશું નહીં.
અધિકારીઓ શું કહ્યું છે આપને? કેમ કે સુરત શહેર સ્વચ્છતામાં નંબર વન છે.
અધિકારીઓ તો તમારા લોકોના ભૂલો કાઢતા હોય છે, જે એઝ it is routine હોય છે તે એ લોકો પોતાની વાત તો કરતા નથી. અમારી પાસે સ્ટાફ નથી, અમારી પાસે વ્યવસ્થા નથી, ગરીબો માટે અમારી પાસે પૈસા નથી, ગરીબો માટે અમને કોઈ ફંડ ફાળવતા નથી, ગરીબોનું કામ કરવા માટે અમારી પાસે કોઈ દબાણ નથી આવતું. જે સરકાર છે તે સોફિસ્ટિકેટ સરકાર છે, એ સોફિસ્ટિકેટ એરિયાનું ચોખ્ખું ચોખ્ખું બતાવીને પછી ફોટા પાડીને નંબર વન લઈ જવું છે, એ સિવાય કે આવું છે. પણ આ વખતે આવા ઝુંબેશ વખતે અમે પણ એટલા જ જાગૃત રહીશું, આવનારી ટીમને પણ ધ્યાન દોરીશું કે અહીંયા પણ જુઓ અને ત્યાર પછી તમે પહેલો નંબર આપશો.
બિલકુલ, સ્થાનિક લોકો, શું નામ છે ભાઈ?
મારું નામ સફી શેખ છે.
શું સમસ્યાઓ છે એ વિસ્તારમાં?
સમસ્યા તો ઘણી બધી છે, પણ વધારે ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, કોમ્યુનિટી હોલની સમસ્યા છે, સ્કૂલમાં સ્કૂલમાં ગંદકી બહુ રહે છે, પાછાડી સ્કૂલની જે ગલી છે એ સાફ નથી થતી ને બધું કચરો ભેગો કચરો પડી રહે બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી ઉચકાવતો નથી. રોડની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, મસ્જિદ નથી, કબ્રસ્તાન નથી. મસ્જિદ આજે બાર વર્ષ થઈ ગયા અમને તો મસ્જિદની ફાળવાની નથી થઈ, નથી કે કબ્રસ્તાનની ફાળવાની થઈ.
બિલકુલ, સ્થાનિક લોકો છે, બીજા કોંગ્રેસ લીડર છે. શું નામ છે આપનું?
કલ્પેશ બારોટ.
કલ્પેશભાઈ, આ ઉધના ઝોન કેમ કામ નથી કરતી લોકોનું?
ઉધના ઝોન નહીં, સુરત શહેરમાં જે દસ ઝોન આવેલા છે તમામે તમામ ઝોનમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી આ સુરતમાં બે સુરત છે, એક અમીરોની સુરત, એક ગરીબોની સુરત. આ એક પ્રશ્ન ભેસ્તાન આવાસ નથી, પણ સુરતમાં જેટલા પણ આવાસ બન્યા છે તે આ જ પરિસ્થિતિ, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ, આ તમામ પ્રશ્ન જ છે. અને વાત રહી સ્વચ્છ સુરતની, તો એક જૂની કહેવત છે કે મોસળમાં જમવાનું અને મા પીરસનારી હોય. સુરતમાં ભાજપની સરકાર, ગુજરાતમાં ભાજપની સરકાર, દિલ્હીમાં ભાજપની સરકાર, એટલે સ્વાભાવિક છે કે એમનું સારું દેખાવા માટે સ્વચ્છ સુરતનું બિરુદ આપતા હોય. પણ તમે આવો અમારી સાથે, અમે સુરતના તમામ મીડિયાને આમંત્રણ આપીએ છીએ કે સુરત શહેર કોંગ્રેસની ટીમ સુરતમાં ક્યાં ક્યાં ગંદકી છે અમે તમને લાઈવ બતાવીએ. જ્યારે આવી કોઈ રજૂઆત થાય છે ત્યારે માત્ર ને માત્ર પોતાની ચામડી બચાવવા માટે સફાઈ ઝુંબેશનું નાટક કરે છે. પણ આજે બસ સુરત શહેરમાં જેમ કહ્યું એમ કે બે સુરત છે, ગરીબોનું સુરત અને અમીરોનું સુરત. અને ભારતીય જનતા પાર્ટી આ ઉધના ઝોન જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હોય એ જ રીતે ભાજપના જ કામો થાય છે, સ્થાનિક પ્રજાના કોઈ કામ થતા નથી, ગરીબોના કામ થતા નથી.
બિલકુલ, આ તમામ લોકો ઉધના ઝોન ખાતે આવ્યા છે, કોંગ્રેસના આગેવાનીમાં આવ્યા છે અને એમને વિસ્તારમાં જે રીતની તકલીફો થઈ રહી છે, ગટરનો હોય, પાણીની હોય, ગંદકીની હોય, એ તમામ બાબતને લઈને અહીંયા રજૂઆત કરવામાં આવી છે. પણ સુરત સ્વચ્છતામાં નંબર વન છે, એને એવોર્ડ પણ મળ્યો છે. પણ સ્થાનિક લોકો જે ગંદકી ત્યાં થઈ રહી છે, સાફ સફાઈ નથી, તેને લઈને આક્ષેપ કરી રહ્યા છે અને અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંજયસિંહ રાઠોડ, gujarat tak, Surat.